મારું નામ ક્રિશા આર પંચાલ છે. હું આજે શબરી બની છું. હું આજે એના વિશે થોડીક લાઈન બોલીશ. મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનું જીવન આપણી સાથે એવી રીતે જોડાયેલું છે કે આપણે આપણા જીવનમાં એમના વિના વિચારી પણ નહીં શકીએ. એવો જ એક ચરિત્ર શ્રી રામ જોડે જોડાયેલો છે. એ છે ભગવાન શ્રી રામની પરમ ભક્ત શબરીબાઈ. જંગલમાં વનવાસ નિમિત્તે ભગવાન શ્રી રામ જગ્યાએ જગ્યાએ લોકોને મળતા હતા. એવી જ એક જગ્યામાં ભીલ સમુદાયની એક શબરી નામની એક ઓરત હતી. ભીલ થવાના કારણે શબરીને જગ્યાએ જગ્યાએ ધુતકાર મળતું હતું. એમાં મતંગ ઋષિના આશ્રમમાં એને સહારો મળતો હતો. ત્યાં એ ભગવાન શ્રી રામની પૂજા કરીને તેમના નામની માળા જપતી હતી. એકવાર વનવાસના દૌરાને શ્રી રામ પંપા સરોવરના પાસે આવ્યા. એ વાત શબરીને ખબર પડી અને ભગવાન શ્રી રામને પણ ખબર પડી કે શબરી તેમના નામની માળા જપતી હતી. ભગવાન શ્રી રામ પણ તેનાથી મળવા ઉત્સુક થયા. જ્યારે ભગવાન શ્રી રામ શબરીને મળ્યા ત્યારે શબરીને તેમને જૂઠા બેર ખીલાયા અને ભગવાન શ્રી રામે પણ એને બહુ પ્યારથી ખાઈ લીધું. ત્યારથી જ ભગવાન શ્રી રામ શબરીના રામથી પણ ઓળખાય છે. Thank you.